તો હલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો હર્ષિત આજે બેઠો છે બાઇક લઈને. ને હર્ષિત, શું કરે છે બધી બરતા તેટલું હમ
એટલે કપડા
લે, શું કરેલો છે હર્ષિત? બાઇક રમેલો છે? કોણ લાવી તું બાઇક? આ બાઇક કોણ લાવી તું? પપ્પા લાવ્યા હતા કે મમ્મી લાવી હતી? મમ્મી પપ્પા બંને લાવ્યા હતા ને બાઇક? હે, શું કરે છે અંજલિ? તું શું કરે છે?
માથું વળાવું.
અંજલિ માથું ઓળાઈ રહી છે અને હર્ષિત મારા જોડે રમેલો છે. હર્ષિત, અમે તો હર્ષિત હર્ષિતને બિચારાને બહુ ઉધરસ થઈ ગઈ છે, ઉધરસ ને શરદી. તો હવે એને આજે દવા લેવા જવાનું છે. હે ને, દવા લાવવાની છે ને? કેમ દવા નહીં લાવી? કેમ? તો દવા તો લાવી પણ બેટા, એવું થોડું હોય. દવા તો હા તો દવા લાવવી પડશે. લાવી છે ને દવા? કેમ તો દવા તો લાવવાની પડે બેટા, એવું થોડું ચાલે? ચમ એવું ના ચાલે બટી મારો છોકરો, દવા તો લાવવી પડે ને, એના વગર થોડું પેલું થાય કઈ. હા તો તું તો દવા લાવી દે ને, હા પાડ દે, ચાલ હા પાડ દે. હા કે હા લાવું છું. હા બેટા લાવી દે ને છોકરો. કેમ દવા નહીં લાવી? હા તો ગાડી, આ ગાડી આપે છે બધાને કે બધા ગાડી કઈ કઈ લો રમો, બધા ગાડી રમવા માટે આપે છે તો હા ગાડી લઈ લો એમ કે છે હર્ષિત તમને બધાને. બાઇક રમવા માટે કહી રહ્યો છે તમને કે બાઇક રમવા માટે તમને આપું છું. એને અમે લાયા હતા ને એ બાઇક તમને રમવા માટે કહી રહ્યો છે ને. હર્ષિતને શરદીને બહુ બધું થઈ ગયું છે, હર્ષિતને શરદીને બહુ બધું થઈ ગયું છે, તો પછી આજે એને દવા લાવવાની છે ને. કેમ નહીં લાવવાની? સારું તો પછી મળીએ હવે, દવા બવા લેવા જઈએ હર્ષિતને, પછી બતાવીએ થોડી વાર પછી તમે વિડીયો. ચલો હેલો એવરીવન, કેમ છો? જે જય માતાજી બધાને, મજામાં મજામાં જ હશો. તો હું આજે પહોંચી ગયો છું મારા સગા સંબંધીના ત્યાં. અંજલિને આજે ત્યાં જ હતી, તો આજે અંજલિને સવારે અહીંયા મૂકીને ગયો હતો અને સાંજે અત્યારે લેવા માટે આવ્યો છું. જો જમવાનું મારું બાકી છે. અત્યારે રાતના મારા વાગી ગયા છે અગિયાર, કારણ કે સ્ટોરથી આવતા લેટ થઈ જાય છે કે કસ્ટમર હોય છે ને એના કારણે. બોલો જો હર્ષિત મારેલો છે. હમ હર્ષિત બહુ મસ્તીએ ચડ્યો છે. જો કેવો મસ્તીએ ચડ્યો છે હર્ષિત, જોરદાર મસ્તી ચડ્યો છે. બહુ મસ્તી ઉજે છે હર્ષિત તને આજકાલમાં, બહુ મસ્તીખોર થઈ ગયો છે તું, બહુ મસ્તી કરે છે તું. એ જો આ અંજલિ આવી ગઈ છે. હર્ષિત તો બહુ મસ્તી ચડ્યો છે, મતલબ મસ્તી કર્યો છે. હા, એને કે એમ કે છે કે પપ્પા ફોન આપો, હું એને ફોન નહીં આપતો એટલે પેલું કરી રહ્યો છે. હર્ષિત બહુ બધું જો જો
હસુ નો મરાય બેટા, ના મરાય બેટા, ના, નો નો નો.
જો જો હર્ષિત બહુ મસ્તી કરેલો છે. મારો છે અમને.
હજુ બહુ ગુસ્સાવાળો થઈ ગયો મારો છોકરો, બહુ અમારો છોકરો બહુ ગુસ્સાવાળો થઈ ગયો છે.
એટલે બધું કેવું આવે.
જો બતાવો. હા, જો ગુસ્સામાં બહુ હર્ષિત મારો પેલું કરે છે મસ્તી ને. હર્ષિત બહુ મસ્તી થઈ ગયો છે. એ જો આવી ગયા છે પપ્પા જોડે, પપ્પા જોડે. તો દોસ્તો જમી લઈએ, જમીને પછી તમને કે આપણે કે થોડો આગળ વિડીયો બના બનાવીએ, તમને પછી બતાવીએ છીએ. ત્યાં સુધી તમે જોતા રહેજો અમારો બ્લોગ. હલો દોસ્તો, તો અમે આવી ગયા હતા સોડા પીવા માટે. અંજલિને માથું દુખતું હતું અને ચક્કર આવતા હતા, એટલે અંજલિ કે કે સોડા પીવું છે. મેં કીધું સારું. ત્યારે અમે સોડા પીવા આવ્યા. એટલે હર્ષિત કહે છે કે પપ્પા ઓલું કે સોડા છે એટલે સોડા પીવા માટે જવું છે. એને અંજલિ માથું તને શું ચક્કર આવે
હા, માથું દુખાય છે, એક બાજુ ના ભાગ દુખાય છે.
એવું છે? સારું, ત્યારે તો સોડા લઈને આવીએ છીએ, સોડા શોપે જઈએ છીએ, સોડા લઈને પછી તમને બતાવીએ. તો હું સોડા લઈને આવી ગયો છું. અંજલિ માટે છે લીંબુ સોડા અને મારા અને હર્ષિત માટે છે ઓરેન્જ. હર્ષિત ઓરેન્જ પીવું છે ને તો તારે લીંબુ સોડા પીવું છે? હે ઢોળાઈ છે ને થોડી, તો વાંધો નહીં, કંઈ વાંધો નહીં, ઢોળાઈ ગઈ છે થોડી પણ કંઈ વાંધો નહીં. ચલો તમે પી લઈએ. અંજલિ ચાલ તારી પર લઈ લે. તો સોડા લાવી દીધી છે, સોડા લઈને અમે સોડા પીએ છીએ. હર્ષિત તારે સોડા પીવી છે? તારે પીવી સોડા? હા, એ પપ્પા બહુ કરે. અરે દે હર્ષુ, પપ્પા પપ્પા
રેવા દે બેટા, રેવા દો હરસુ નો.
છોડી મૂક, સોડા પીવાની છે, છોડી મૂક, છોડી મૂક.
બસ બસ.
હા, બટકું ભર્યું તો બટકું ભર્યું પપ્પાને. હા, તો સોડા પી. તો અમે પહોંચી ગયા, ઘરે પહોંચી ગયા છીએ સોડા પીને. તો અંજલિને માથું દુખતું હતું એટલે અંજલિ ને એ ઊંઘી છે અને હર્ષિત હર્ષિત ગાડી ગાડી કરેલો છે. હાલે એ આ તારી બાઈક, આ છે હર્ષિતની બાઈક. હર્ષિત તાર બાઈક કઈ છે? તાર બાઈક હે હર્ષુ, આવજો તો. હર્ષુ તાર બાઈક, તાર બાઈક કઈ છે કે તારા પપ્પાને? હે તાર બાઈક બાઈક રમવું છે? ઓહો, એની બાઈક બાઈક ચલાવેલો છે હર્ષિત. સારું, તો આજનો બ્લોગ આજે પૂરો થાય છે. તમને બીજો બતાવીશું કાલે કે પરમ દિવસે બનાવીશું, તો તમને જરૂરથી બ્લોગ મારો નવો બ્લોગ બતાવીશ. ચલો તારે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો જોવા માટે, મોજ મજા મજા કરવા માટે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.